ધ્રાંગધ્રાના માનસર તળાવ પાસે આવેલ બગીચામાં દારૂઓની ખાલી બોટલો, થેલીઓ અને અસામાજિક પ્રવૃત્તિઓથી સિનિયર સિટીઝન તથા પ્રવાસીઓ દ્વારા સીસીટીવી કેમેરા નાખવા માંગ. અસંખ્ય દારૂની બોટલો, થેલીઓના અડીંગાએ પોલીસ પેટ્રોલિંગ તથા કામગીરી ઉપર ઉઠાવ્યા સવાલ. વારે વાહ ગાંધીનું ગુજરાત, જ્યાં દારૂબંધી હોવા છતાં બેફામ રીતે દારૂનો વેપલો થતો હોય તેવું આપણે આ દ્રશ્યો જોઈ ચોક્કસથી કહી શકાય કે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના હૃદય સમાન ગણાતા માનસર તળાવ પાસે આવેલ બગીચામાં બેફામ રીતે જ્યાં ત્યાં હરવા ફરવા ના સ્થળે વિદેશી દારૂની ખાલી બોટલો, દેશી દારૂની થેલીઓ દેખાતા સિનિયર સિટીઝન સહિત બગીચામાં ફરવા આવતા જતા પ્રવાસીઓ માટે બન્યો છે માથાનો દુખાવો. દિન પ્રતિદિન સિનિયર સિટીઝન તથા નગરપાલિકા તંત્ર દ્વારા બગીચાની સફાઈ કરવામાં આવે છે, પરંતુ રાત્રિના સમયે આ સામાજિક તત્વો દ્વારા જાણે આ બગીચો મહેફિલ માટે મોકળું મેદાન બન્યો હોય તે રીતે વિદેશી દારૂની ખાલી બોટલો, દેશી દારૂ થેલીઓના દ્રશ્યો જોવા ચોક્કસથી કહી શકાય. ત્યારે ધ્રાંગધ્રા પોલીસની રાત્રિ પેટ્રોલિંગ તથા કામગીરી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે અને પેટ્રોલિંગ શોભાના ગાંઠિયા સમાન હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. આજરોજ સફાઈ કરતા સિનિયર સિટીઝન તથા સામાજિક કાર્યકરોની માંગ છે કે પોલીસ દ્વારા આવી અસામાજિક પ્રવૃત્તિને ડામવા અને તંત્ર તેમજ નગરપાલિકા દ્વારા બગીચામાં સીસીટીવી કેમેરા મૂકવામાં આવે તેવી, બગીચામાં બનતી મહેફિલ અને આવારા તત્વો ઉપર બાજ નજર રાખીને કાયદાનું ભાન કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
નમસ્કાર, મારું નામ Chandreshkumar Roy, as a social worker. આજ રોજ આપણે ધ્રાંગધ્રા માનસર તળાવ, જે પ્રખ્યાત છે આપણે ધ્રાંગધ્રાનો કહેવાતો મયુરબાગ બગીચો તેમજ ચોપાટી, હાલે પત્રકાર મિત્રો, સામાજિક કાર્યકર્તાઓ અને સિનિયર સિટીઝન દ્વારા જણાવ જાણવા મળ્યું અહીંયા કે અનેક જગ્યાએ દારૂની બોટલો, કચરાઓ, ચરસ ગાંજાની કંઈક ઓલી ચલમું કે ચલમું એવી જોવા મળી છે. અહીંયા ઘણા સમયથી સિનિયર સિટીઝન દ્વારા સાફ સફાઈ, નગરપાલિકા દ્વારા પણ સાફ સફાઈની કરવામાં આવે છે, પણ રોજે રોજ અહીંયા દારૂની બોટલો તેમજ ચરસ ગાંજાની ચલમને એ બધું જોવા મળે છે. અને તેમજ અહીંયા કોઈ પ્રકારની સેફ્ટી ન હોય એવું તેમજ સિનિયર સિટીઝન તેમજ અહીંના રોજબરોજ જે ફરવા માટે આવતા તમામ લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. હાલે શ્રાવણ માસ પછી તો હવે ભાદરવો માસ ચાલુ રહ્યો છે, ત્યારે ધાર્મિક તહેવાર ચાલી રહ્યા હોય ત્યારે દીકરી છે, આપણે લેડીઝો જે છે, બધા જ લોકો આ અને વરસાદી ઋતુ હોય જેથી લોકો અહીંયા ફરવા માટે, હરવા માટે આવતા હોય શાંતિ મેળવવા માટે, પરંતુ આ એક વસ્તુ અડચણરૂપ થઈ રહેલું દારૂ જુગારના દારૂ જુગાર પછી અન્ય અશુદ્ધ બધી વ્યવસ્થા છે, જેના કારણે ખૂબ જ બધાને હાલાકી ભોગવવી પડે છે. તો તંત્રશ્રીને મારી અનુરોધ છે, માનનીય ચીફ ઓફિસરશ્રીને કે તત્કાલે આ બાબતે સાફ સફાઈ કરાવે. તેમજ માનનીય ડીવાયએસપી સાહેબ, એસપી સાહેબ એ પણ અનુરોધ છે કે અહીંયા જેટલા યુસન્સ ફરતા હોય, જે દારૂની બોટલ જેમ તેમ ફેંકતા હોય છે, જ્યાં ત્યાં બધું ફેંકાય છે, એટલે કંઈક ને કંઈક બહુ જ ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. એટલે માનનીય એસપી સાહેબને પણ વિનંતી છે કે સીસીટીવી કેમેરા અહીંયા નાખવામાં આવે. માનનીય ચીફ ઓફિસરને પણ વિનંતી છે કે સીસીટીવી બગીચામાં નાખવામાં આવે.
તેમજ સાફ સફાઈ, પેટ્રોલિંગ પણ પોલીસ દ્વારા કરવામાં આવે, જેથી કરીને આવા ઇસ્યુઝ દ્વારા અહીંયા કોઈ અપ્રવૃત્તિ ન કરવામાં આવે, જેથી તમામ ધ્રાંગધ્રા શહેરીજનો, લોકો અને સિનિયર સિટીઝન શાંતિથી બેસી શકે, ફરી શકે, હરી શકે અને શાંતિથી સુકૂન મેળવે અને બહુ જ સારી રીતે થઈ શકે એ પ્રમાણે વ્યવસ્થા ઊભી કરે એવો મારો માનનીય એસપી સાહેબ, ચીફ ઓફિસર, જિલ્લા કલેક્ટરશ્રી તેમજ તંત્રને અનુરોધ છે.